નખ કાપીને ફેંકી ન દેતા, નખના આ ટોટકા બદલી નાખશે તમારું ભાગ્ય. આ દિવસે નખ કાપવા સૌથી શુભ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ઘણા લોકોની આદત હોય છે કે તેઓ નખ કાપતા સમયે તેને આમ તેમ ફેંકી દેતા હોય છે, પરંતુ ભાગ્યે જ લોકો જાણતા હોય છે કે તેમની આ આદત તેમને મોટી મુસીબતમાં ફસાવી શકે છે. તેમની આ આદત તેમના જીવનને મોટા ખતરામાં મૂકી શકે છે. તેવામાં તે વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે કે નખ કાપતા સમયે તેને બહાર કોઈ પણ જગ્યાએ આમ તેમ ફેંકવા નહીં. આપણે ઘણી વખત જોયું હશે કે લોકો કાતર અથવા નેઇલ કટરથી નખ કાપીને આમ તેમ ફેંકે છે અને તેવામાં તે તમારા માટે મોટી પરેશાનીનું કારણ બની શકે છે. કહેવામાં આવે છે કે નખ કાપીને આમ તેમ ફેંકવાથી જ તેનો ઉપયોગ તમને પરેશાનીમાં મૂકી શકે છે. ઘણી વખત લોકો દુશ્મની કાઢવા માટે કોઈ જાદુ ટોણાનો ઉપયોગ કરીને તેને પ્રભાવિત કરવાની કોશિશ કરી શકે છે. તેવામાં તેઓ તમારા નખનો ઉપયોગ કરી શકે છે. નખને એકત્રિત કરીને તેની ઉપર કાળો જાદુ કરીને વ્યક્તિને નુકસાન પહોંચાડી શકાય છે. એટલા માટે નખ કાપીને બહાર ફેંકવાથી બચવું જોઈએ. ઘણીવાર લોકો દુશ્મનાવટ માટે તેમના નખનો ઉપયોગ કરીને ટોટકા કરે છે, કારણ કે નખમાં આખા શરીરમાં સૌથી વધુ ઉર્જા હોય છે. તેથી શાસ્ત્રોમાં નખ કાપવાના દિવસોનો પણ ઉલ્લેખ છે. આજે અમે તમને નખના કેટલાય ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારું નસીબ બદલી શકે છે. આવો જાણીએ નખના ટોટકા વિશે. ઘણીવાર તમે નખના ટોટકા વિશે સાંભળ્યું જ હશે અથવા જોયું જ હશે કે ટોટકામાં કેવી રીતે નખનો ઉપયોગ થાય છે. ઘરના વડીલો પણ જ્યાં ત્યાં નખ ન નાખવાની સલાહ આપે છે. જો તમે પણ તમારા નખ કાપીને અહીં ત્યાં ફેંકી દો છો તો તમારા આ આદત તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે.
તંત્ર શાસ્ત્રમાં નખને લઈને ઘણી બધી બાબતો સમજાવવામાં આવી છે અને આ માટે કેટલાક ઉપાય અથવા ટોટકા પણ સૂચવવામાં આવ્યા છે, જે તમારું ભાગ્ય ચમકાવી શકે છે. આજે અમે તમને તંત્રશાસ્ત્રમાંથી નખ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ માહિતી આપીશું અને કેટલાક ઉપાયો પણ જણાવીશું, જે તમારા જીવનમાં નવી ઉર્જા લાવી શકે છે. ચાલો જાણીએ નખના આ ઉપાયો વિશે. 1. નખનું ધ્યાન રાખો. તમારે ક્યારેય તમારા નખ કાપીને જ્યાં ત્યાં ફેંકવા જોઈએ નહીં, કારણ કે કાળો જાદુ કરનારા તમારા નખનો ઉપયોગ તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. શરીરનો આ ભાગ અનેક શક્તિઓથી ભરેલો છે અને જેઓ કાળો જાદુ કરે છે તેઓ આ વાત જાણે છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે નખ ડસ્ટબિનમાં જ નાખો. નખ કાપ્યા પછી બધા નખને એક જગ્યાએ ભેગા કરીને કાગળમાં રાખો અને માટીમાં દાટી દો. 2. આ રીતે નખ કાપશો નહીં. સૂર્યાસ્ત સમયે નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી અશુભ થાય છે. સૂર્યાસ્ત એ બ્રહ્મ મુહૂર્તની જેમ પૂજાનો સમય છે, તેથી આ સમયે નખ કાપવા જોઈએ નહીં. આમ કરવાથી વ્યક્તિનું આભામંડળ ખરાબ થઈ જાય છે અને તેને કોઈ કામ કરવાનું મન થતું નથી, જેના કારણે તે ધીમે ધીમે દરેક બાબતમાં પાછળ રહેવા લાગે છે. આ ઉપરાંત તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 3. નખના ટોટકા. નખને ક્યારેય જ્યાં ત્યાં ન ફેંકવા જોઈએ. શુક્રવારના દિવસે નખ કાપીને વડના ઝાડની નીચે દાટી દો. જો ઘરની આસપાસ વડનું ઝાડ ન હોય તો આસોપાલવના ઝાડની નીચે નખ દાટી દો. નખના આ ટોટકા તમારી કિસ્મત બદલી શકે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પણ મળશે. 4. સ્નાન પછી નખ ન કાપો. નખને હંમેશા સ્નાન કરતા પહેલાં કાપી લેવા જોઈએ, પરંતુ નખ કાપ્યા પછી તરત નાહવા માટે ન જવું જોઈએ. આવું કરવાથી દોષ લાગે છે. સાથે જ નખને સ્નાન કર્યા પછી તરત જ ક્યારેય ન કાપવા જોઈએ. આવું કરવાથી લક્ષ્મી નારાજ થઈ જાય છે. સાથે જ આખો દિવસ કોઈને કોઈ સમસ્યા રહે છે. તેથી હંમેશા ધ્યાન રાખો કે નખને સ્નાન કર્યા પછી તરત જ ન કાપ્યો.
સાથે જ નોકરી અને બિઝનેસમાં કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. 5. આ દિવસે ન કાપો નખ. નખને ભૂલથી પણ સોમવાર, મંગળવાર, ગુરુવાર અને ગ્રહણના સમયે ન કાપવા જોઈએ. માનવામાં આવે છે કે આ દિવસોમાં નખ કાપવાથી દેવું વધવા લાગે છે અને આર્થિક સ્થિતિ પણ ધીમે ધીમે ખરાબ થવા લાગે છે. સાથે જ વૈવાહિક સંબંધોમાં ઉતાર ચઢાવની સ્થિતિ બને છે. નખને હંમેશા બુધવાર અને શુક્રવારના દિવસે જ કાપવા જોઈએ. આ દિવસોમાં નખ કાપવાથી તમામ પ્રકારના દોષ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિના શુભ યોગ બને છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.